હું Narendra Ramji Gala, ઉંમર ઓગણસાઠ. મૃત્યુ મરી ગયું. લેખિકા ઉષા શેઠ, પ્રકાશક આર આર શેઠની કંપની. આ પુસ્તક છે એક મા દ્વારા પોતાની દીકરી જે સતત પાંચ વર્ષ સુધી એસએલઈ રોગ સામે લડતા વિદાય લે છે તેની અંગત પળોનું નિરૂપણ. છ વર્ષની દીકરી નીતા બાળ મંડળ દ્વારા યોજાયેલ પર્યટનમાં જતી વખતે તેની મમ્મીને પૂછે છે, મમ્મી, તું એકલી શું કરીશ? ત્યારે મમ્મી કહે છે, હું એકલી શું કરીશ તે તમે પાછા આવીને જાણજો, પણ તમે ખૂબ મજા કરજો, મારી ચિંતા ન કરતા. નીતાને નૃત્યનો ગજબનો શોખ. પ્રેક્ષકગણ હોય કે ન હોય એ તો એના તાનમાં નાચ્યા જ કરે. જોનારા થાકે પણ એ ન થાકે. છ વર્ષની ઉંમરે ભરતનાટ્યમના વર્ગમાં દાખલ થઈ. લાંબી પાણીદાર ભાવસૂચક આંખો, નમણો ચહેરો, નાજુક બાંધો અને નૃત્ય કરવાનો મોહક ઢબ. છ વર્ષે તો તેનું આરંગેત્રમ યોજાયું. થોડા વખતથી એ બહુ થાકી જવા લાગી હતી. એના પગ દુખવા લાગતા. મમ્મી, આજકાલ હું વાંકી વળું પછી તરત ટટ્ટાર નથી થવાતું ની ફરિયાદ એના બાર વર્ષની ઉંમરે કરવા લાગી. હશે, બાલ્યાવસ્થાથી કિશોરાવસ્થામાં પ્રવેશતી વખતે એવું થાય એમ માની મનનું સમાધાન કરતા. વાચાળ ઉત્સાહી દીકરીએ અચાનક જ ઉદાસ રહેવા લાગે. શાળામાંથી આવીને સીધી સૂઈ જ જાય. એક દિવસ અકલ્પ્ય ઘટના બની. સાંજના શોમાં લેખિકા અને તેના દીકરીઓ the Christmas tree ચિત્રપટ જોઈ ઘરે પાછા ફરતા હતા. લેખિકા અને નાની દીકરી રસ્તો ઓળંગી ગયા, પણ મોટી દીકરી નીતા રસ્તા વચ્ચે જ ઊભી રહી ગઈ. લેખિકા તરત તેની પાસે ગઈ. મમ્મી, મારાથી હવે એક ડગલું પણ નહીં ભરાય. મારા ઘૂંટણ વળી જ નથી શકતા. રોગનું આક્રમણ અજાણતા વધતું ગયું. શરૂઆતમાં ડૉક્ટર, બાળ નિષ્ણાત ડૉક્ટર પણ આ એસએલઈને ઓળખી ન શક્યા. ધીરે ધીરે રોગ વધતો ગયો. દવાઓની આડઅસર નીતાના શરીર પર વર્તાવા લાગી. તેનું બહાર જવાનું, શાળાએ જવાનું પણ ઓછું થઈ ગયું. એસએસસીનું વર્ષ હતું. એને બહુ શ્રમ લેવાની મનાઈ હતી. તાવ ક્યારેક આવી જતો, આંખોમાં બળતરા થતી, ક્યારેક પગ દુખતા તો ક્યારેક માથું. આ તો બધું રોજનું થયું કહી એ એની પીડાઓને પંપાળતી નહીં, પોતાની દરકાર બરાબર લેતી. મારી માંદગીની બિલકુલ ચર્ચા કરવાની નહીં, પપ્પા સાથે પણ નહીં. હું મારી જવાબદારી બરાબર સમજુ છું. મહેરબાની કરીને મારા ખબર પૂછી પૂછીને મારી માંદગીને યાદ કરાવશો નહીં. આ તેનો આદેશ. રીડર્સ ડાયજેસ્ટ વાંચીને તે સમજી ગયેલ કે આ મારું ર્યુમેટાઇડ આર્થરાઇટિસ છે.
મમ્મી, મને ડૉક્ટરનો નંબર જોડી આપીશ? મેં ઘણીવાર પ્રયત્ન કર્યો, પણ લાઈન એંગેજ હતી. રહેવા દે, અહીં મારી પાસે બેસ, એણે કહ્યું. નીતા, તારે એમને ખાસ કંઈ કહેવાનું, પૂછવાનું છે? મારા સવાલનો જવાબ આપતા એ બોલી, તું એ નહીં સમજે. પછી કહે, તું જ એમને મારા વતી thanks કહી દેજે. એમને કહેજે કે પાંચ વર્ષની આટલી સુંદર જિંદગી આપવા બદલ નીતાએ તમારો આભાર માન્યો છે. મમ્મી, આજે પહેલી ઓગસ્ટ નહીં? આવતીકાલે અનિતાનો જન્મદિવસ. મારા વતી એને શુભેચ્છાઓ આપજે. પ્રોમિસ? અને હા, ફીના પૈસા આપવાનું ભૂલતી નહીં. આ બધા મારા કામ કહેવાય. મમ્મી, તારું ધ્યાન રાખજે. હું તો બહુ સુખી છું, હું બહુ સુખી છું. બોલતા બોલતા એની જીભ ભૂરી થઈ ગઈ. જીભ ભૂરી થતાની સાથે જ એના હોઠ બીડાઈ ગયા, ડોળા ઉપર ચડી ગયા, પોપચા નીચે ઢળી પડ્યા. હાથ સહેજ ઊંચો થઈ નીચે પડ્યો અને એમાં ખોસેલી સોઈઓ નીકળી ગઈ. એક જ ઝટકામાં બધું પતી ગયું. મારી નીતા ગઈ, મને છોડીને ગઈ. આજે એને મારા હાથની જરૂર ન રહી. અમારા સત્તર વર્ષના સંબંધને તોડી ગઈ. ધન્યવાદ.